પુસ્તક yoginikumari, પ્રકરણ નવ, મૃત્યુની તૈયારી ઉપર. તે દિવસના બાકીના ભાગમાં તેમજ રાત્રિએ અહીં લખવા જેવો કશો પ્રસંગ બન્યો ન હતો. માત્ર રાત્રિએ પુષ્કળ વરસાદ થયો હતો અને તેથી સવારમાં હીકળ જેવું કંઈક લાગતું હતું. તેમ છતાં મને સ્વસ્થ નિંદ્રા આવી હતી. આજે yoginiને સાવિત્રીબાઈને ત્યાં મૂકી આવવાની હતી. ટ્રેન સાડા દસ વાગતા ઉપડી હોવાથી મારે તે પૂર્વે સઘળી તૈયારીઓ કરી લેવાની હતી. આથી મેં મારે ત્યાં કામ કરનાર જીવીને સામે બારણેથી હાક મારીને બોલાવી અને મારા રસોઈયાને સત્વરે તેડી આવવા માટે કહ્યું. નિયમ પ્રમાણે મને ચા પીવાની પ્રવૃત્તિ થઈ, પણ મેં તે વૃત્તિને રોકી રાખી, કારણ કે yoginiને દુઃખ ઉપજે એવી કોઈ પણ કૃતિ ન કરવાનો મેં દ્રઢ સંકલ્પ કર્યો હતો. ભાનુશંકરને તેડીને જીવી તરત પાછી આવી. દસ વાગતાની ગાડીમાં મારે જવાનું છે, માટે નવ વાગ્યામાં રસોઈ તૈયાર કરી નાખવા માટે મેં તેને કહ્યું. તેણે પૂછ્યું, સાહેબ, કીએ ગામ જવાના છો? મેં કહ્યું, સુરતની નજદીકમાં જ જવાનું છે. તેણે કહ્યું, આપનાથી આજે જઈ શકાશે નહીં, કારણ કે ગઈકાલના વરસાદથી નર્મદાની પેલી બાજુની સડક ધોવાઈ ગઈ છે અને ગાડી આગળ ચાલતી નથી. મેં પૂછ્યું, શું તું સાચું કહે છે? તે કઈ રીતે જાણ્યું? તેણે કહ્યું, સાહેબ, પેલા મછારામ તાર માસ્તરની મારી જોડે જ રહે છે. તે સ્ટેશનથી સવારમાં જ આવ્યા હતા અને મારા ફળિયામાં વાતો કરતા હતા. ભાનુશંકરની વાત સાચી હોય તો હવે બીજો કોઈ ઉપાય ન હતો. ગાડી ચાલતી થાય ત્યાં સુધી yoginiને મારી સાથે રાખ્યા વિના છૂટકો ન હતો. મેં તેને પૂછ્યું, કેમ, હવે શું કરીશું? તેણે કહ્યું, ગુરુની ઈચ્છા પ્રમાણે થશે. ગાડી ચાલતી થયે જવાનો નિશ્ચય રાખો. ગઈકાલે yoginiએ હાથે જ રસોઈ કરી હતી, તે મને ઠીક લાગ્યું ન હતું. તેથી આજે મેં તેને પૂછ્યું, કેમ તું આજે મારી સાથે જમીશ કે નહીં? તેણે કહ્યું, તમે શું જમો છો તે હું જાણતી નથી. મને સાદો આહાર લેવાની ટેવ છે. વળી હું મીઠું, મરચું, હિંગ વગેરે મસાલા ખાતી નથી. ગુરુ સાત્વિક આહાર લેવાનો સર્વદા કહેતા, તેથી મને સાદું ખાવાનું મળશે તો હું ખાઈશ. મેં કહ્યું, તું કહે તે રસોઈ કરાવીએ. તું નિત્ય શું ખાય છે? તેણે કહ્યું, હું ભાખરી તથા દૂધ ખાઉં છું. પ્રસંગોપાત દાળ ભાત પણ કરી હતી. કોઈ કોઈ દિવસ હું એકલા ફળ ખાઈને પણ રહું છું. તાજા ફળ જેવો ઉત્તમ આહાર ગુરુ બીજા કશાને ગણતા ન હતા. મેં કહ્યું, ત્યારે તને તેવો જ આહાર મળશે. પછી મેં ભાનુશંકરને પૂરી તથા દૂધ કરવાનું તથા બજારમાંથી એક ડઝન સારા કેળા આણવાનું કહ્યું. એટલામાં નીચેથી કોઈએ મને બૂમ મારી. તપાસ કરતા જણાયું કે મારા નામનો તાર તારવાળો સિપાહી લઈ આવ્યો છે.
ભાનુશંકરને તાર ઉપર લઈ લેવા માટે મેં કહ્યું. તેને વાંચીને જોતા જણાયું કે તે મારા મિત્ર તરફથી નડિયાદથી આવ્યો હતો. તેની પત્નીની પ્રકૃતિ બગડવાથી તેણે મને તત્કાળ આવવાનું લખ્યું હતું. હવે શું કરવું? મેં yoginiને પૂછ્યું. તેણે કહ્યું, સ્વાર્થની હાનિ સહીને પણ અન્યને સહાય આપવી એવો આપણો ધર્મ છે, એવો ગુરુનો ઉપદેશ છે. માટે જવું એ જ યોગ્ય છે. મારી કાળજી કરવાની કોઈ અગત્ય નથી. જવાનો નિશ્ચય કરી પછી હું નીચે દવાખાનામાં ગયો. આવેલા રોગીઓને દવા આપી એક બે સ્થળે જવું હતું ત્યાં જઈને પછી yogini પાસે ઉપર આવ્યો. તે એક સાદડી ઉપર સૂતી હતી. તેના તરફ દ્રષ્ટિ કરતા મને જણાયું કે તેનું શરીર થોડું થોડું ધ્રુજતું હતું. હેકળથી કદાચ તે ધ્રુજતી હશે તેમ અનુમાન કરી મેં તેને પૂછ્યું, કેમ તને ટાઢવાય છે? તારી પ્રકૃતિ તો સારી છે ને? તેણે કહ્યું, બરાબર સારી નથી. મને પાસામાં શૂળ નાખતું હોવાથી કાલ રાત્રે મને સ્વસ્થ નિંદ્રા આવી ન હતી. વળી મને ટાઢ પણ વાય છે. મારા હાથ અને પગ બહુ ટાઢા થઈ ગયા છે, પણ કંઈ ચિંતા કરવા જેવું નથી. મને થોડી વારમાં સારું થઈ જશે. મેં કહ્યું, તને પ્લુરિસી નામના ચિહ્નો મને જણાય છે, ત્યારે તો તારે આજે આવી પરિસ્થિતિમાં તને એકલી મૂકીને હું નહીં જઉં. તેણે કહ્યું, એવું ભય ધરવા જેવું કશું જ નથી. મારે માટે તમે જવાનું બંધ રાખશો નહીં. મેં કહ્યું, ત્યારે હું તને દવા તૈયાર કરી આપું છું. તે તું અડધા અડધા કલાકે તને હોશિયારી આવે અને પ્રકૃતિને સ્વસ્થતા લાગે ત્યાં સુધી લીધા કરજે. એમ કહી મેં મારી દવાની બેગ ઉઘાડી. મને દવા કાઢતો જોઈ તેના મુખ ઉપર વ્યગ્રતા જણાઈ અને તે બોલી ઉઠી, અરે મને દવા આપશો નહીં. મેં મારા આખા જન્મમાં કોઈ દિવસ દવા નથી ખાધી. હું બોલ્યો, શું તે દવા નથી ખાધી? તું માંદી પડતી ત્યારે શું કરતી તો તમને મટતું? તે બોલી, હું કદી માંદી પડી જ નથી. આ પ્રકારની મારા શરીરમાં અવ્યવસ્થા તો આજે જ મને જણાય છે. પહેલા મને સહેજ કઈ શરીરમાં દુઃખ જેવું જણાતું તો ગુરુ બે ચાર ક્ષણમાં મને મટાડી દેતા. મેં કહ્યું, હા, પણ ગુરુ તને કોઈ ગોળી કે એવું કંઈ દવા તો આપતા જ હશે. દવા આપ્યા વિના તો તને મટાડતા નહોતા, હે ને? તે બોલી, ગુરુએ મને દવા કદી આપી જ નથી. તે શી રીતે મટાડતા તે તો હું નથી જાણતી, પણ જ્યારે જ્યારે મને કંઈ થતું ત્યારે તે મારી પાસે બેસતા અને મારી સામું બે ચાર ક્ષણ એક દ્રષ્ટિએ જોતા, અથવા મારા માથે કે પછી મને જ્યાં દુઃખ જણાતું હોય ત્યાં હાથ મૂકતા અને મને તત્કાળ સારું થઈ જતું. છેલ્લું વાક્ય બોલતા તેનું મુખ બહુ દયામણું થઈ ગયેલું. મને જણાયું, તેની નિરંતર સંભાળ લેનારા તેના ગુરુ આજે તેની પાસે નથી અને તેથી તે આ જગતમાં હવે નિરાધાર અને એકલી રહી ગઈ છે. એ વિચારથી તેનું હૃદય ભોંયદાયું હશે એવું મને અનુમાન થયું અને તેથી મેં મનમાં પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી મારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી આ અનાથ અને નિર્દોષ બાળાને પ્રસન્ન રાખવાનો હું પ્રયત્ન કરીશ અને તેને પોતાની પુત્રીની પેઠે પાળનાર તેના ગુરુની ખોટ હું તેને નહીં જણાવવા દઉં.
આ પ્રમાણે નિશ્ચય કરી મેં તેને કહ્યું, ગુરુ તને જે રીતે મટાડતા હતા એ રીત મને આવડતી નથી, પણ તે ઉત્તમ પ્રકારની હશે તેમાં મને કોઈ શંકા નથી. તો પણ હાલ તારી આ સ્થિતિમાં મને સત્વરે આરામ થાય તેવા ઉત્તમ ઉપાયો કરી લેવા દે. ગુરુએ તને મારા રક્ષણ તળે સોંપી છે અને તેથી તારું સર્વ પ્રકારે રક્ષણ કરવું એ મારો ધર્મ છે. મારી તો આજે અહીં જ રહેવાની ઈચ્છા છે, પણ તું જવાની રજા આપે છે તો હું જઈશ. પણ આ ઝીણી ઝીણી ગોળીઓની શીશી હું તને આપતો જાઉં છું. એમાંથી તું ચાર ચાર ગોળી પાપા કલાકે લેજે. એનાથી મારી પૂર્ણ ખાતરી છે કે હું રાત્રે પાછો આવીશ તે પહેલા તને સંપૂર્ણ આરામ થઈ જશે. એવું બોલી તેની સ્થિતિ તેને ભયભરી ન જણાય તથા સત્વરે આરામ થઈ જવાની તેને ખાતરી થાય એ માટે મેં તેના તરફ જોઈ જરા સ્મિત કર્યું. આખો દિવસ તેને આ સ્થિતિમાં તથા અપરિચિત સ્થળમાં એકલા રહેવું પડશે એ વિચારથી તેના હૃદયમાં થતી અપ્રસન્નતા મને ન જણાય એટલા માટે તેણે પણ જરા સ્મિત કરવા પ્રયત્ન કર્યો, પણ તે સફળ થયો નહીં. તેણે મુખ મલકાવ્યું ખરું, પણ તે સાથે તેના નેત્રમાં જળજળિયા ભરાઈ આવ્યા. તેના મસ્તકે પ્રેમથી તથા કરુણાથી હાથ મૂકી મેં કહ્યું, yogini, તને શું થાય છે? તું શા માટે નેત્રમાં જળ આણે છે? તેને ખેદ થાય તેવું હું કશું જ બોલ્યો ન હતો, છતાં જળથી તેના નેત્ર ભીના જોઈ મને લાગ્યું કે મારા વચનો તેને કંઈક ઓછું આવ્યું હોય તેવું બને. તેથી વળી મેં પૂછ્યું, તેને દુઃખ થાય એવું મારાથી કશું કહેવાયું? પોતાના નેત્ર લોહી નાખીને તથા સાવધાન કરીને તે બોલી, મને ક્ષમા કરો. ગુરુનો વિયોગ આજે મને અધિક સાલવાથી મને ખેદ થઈ ગયો. ગુરુનો વિયોગ આજે મને જેવું દુઃખ કરે છે તેવું પૂર્વે કદી કરતો ન હતો. અરે, આજે મારું મન આટલું નિર્બળ શાથી થયું તે હું નથી જાણતી. હા, મારા પાસામાં મને આ શૂળ નાખે છે, તેથી ગુરુ મને અત્યંત સાંભળે છે, પણ મારે ગુરુની ઈચ્છાને આધીન થવું જ જોઈએ. ગુરુએ મને તમારા સ્વાધીનમાં સોંપી છે અને તેમાં જ મારું હિત છે તેમ કહ્યું છે, તો મારે આ ખેદ કરવો યોગ્ય નથી. અરે, મને ક્ષમા કરો, હું અસાવધ થઈ ગઈ. ગુરુની ઈચ્છાને આધીન ન થવું એ મોટો દોષ છે, પણ હવે હું સાવધ થઈ ગઈ છું. હું ખેદ નહીં કરું, તમે સુખેથી જાઓ, આ વ્યાધિ મટી જશે. મારી સ્વાર્થ બુદ્ધિથી તમને મેં વૃથા ચિંતા ખેદ કરાવ્યો, તેથી હું તમારી ક્ષમા માગું છું. આમ બોલી તે નિર્દોષ બાળાએ હાથ જોડી ક્ષમા માગતી હોય તેવો દીનતાનો ભાવ મારા પ્રતિ કર્યો. તેની આ દીનતા જોઈ મારું હૃદય ભરાવી આવ્યું. મને વિચાર આવ્યો, અહો, આ બાળાની નિર્દોષતા કેવી અદ્ભુત છે.
પોતાના પ્રિયતમ ગુરુ રક્ષકના વિયોગથી ક્ષણવાર માટે તેને ખેદ થઈ ગયો હોય અને તેવું થવું કેવળ સ્વાભાવિક છે, માટે તે પશ્ચાતાપ કરે છે, મારી ક્ષમા પણ માગે છે. પોતાના ગુરુમાં તેને કેવી આશ્ચર્યકારક શ્રદ્ધા છે. ગુરુની ઈચ્છાને અનુકૂળ વર્તવું, પછી તે તેને પ્રિય હોય કે ન હોય, તો પણ તેને જ પોતાનું કર્તવ્ય ગણે છે અને આ કર્તવ્ય સાધતા તેને થતા ખેદને તે દોષ માને છે. અહો, આવા નિર્દોષ અંતઃકરણવાળી સ્ત્રીઓ ઘેર ઘેર હોય તો કેટલો બધો વ્યર્થ કલેશ તથા કંકાસ જગતમાંથી ઓછો થઈ જાય. તેના અંતઃકરણનું સાંત્વન થાય તેવા મારાથી બને તેટલા વચનો મેં તેને કહ્યા. પછી મારે જવાનો સમય થવાથી હું જમવા ગયો. yogini એ જમવાને માટે અરુચિ જણાવી, તેથી મેં તેને આગ્રહ કર્યો નહીં, કારણ કે વ્યાધિમાં જમવાથી વ્યાધિ બળવાન થાય છે એ હું સારી રીતે જાણતો હતો. તેમ છતાં તેને મોડેથી ખાવાની રુચિ થાય તો પૂરી તથા દૂધ ઢાંકી મૂકવાની મેં ભાનુશંકરને સૂચના આપી તથા જીવીને હું આવું છું ત્યાં સુધી yogini પાસે રહેવાની ખાસ સૂચના આપી. ટ્રેનનો સમય થવાથી yoginiને મળીને તથા તેને શાંતા ઉપજે તેવા પ્રેમના વચનો કહી હું નાડિયાદ જવા માટે નીકળ્યો. થોડા વખતમાં હું નડિયાદ આવી પહોંચ્યો. મારા મિત્રની પત્નીની પ્રકૃતિ જોઈ તેને યોગ્ય સલાહ તથા ઔષધ આપી રાત્રિની ટ્રેનમાં હું પાછો ફર્યો. આખો દિવસ પુષ્કળ વરસાદ પડ્યો હતો અને હજી પણ થોડો થોડો આવતો હતો. yoginiનું વિસ્મરણ મને આખો દિવસ એક ક્ષણ પણ થયું ન હતું. તેની મનોહર કરુણાપાત્ર રાજળ નેત્રવાળી આકૃતિ મારા હૃદય પટ ઉપર પુનઃ પુનઃ તરી આવતી હતી. તેને મૂકીને હું આવ્યો હતો એ મેં ઠીક કર્યું ન હતું એમ વારંવાર આખો દિવસ મારા હૃદયમાં થયા કર્યું હતું. સ્ટેશનથી ઘેર આવતા સુધી ક્ષણે ક્ષણે yogini સંબંધમાં મને ચિંતા વધતી ગઈ. આ પ્રકારનો ભય અને ચિંતા વધવાનું કારણ શું તે મને સ્પષ્ટ ના થયું. કંઈક પ્રતિકૂળ પ્રસંગ નિપજ્યો છે તેવું સ્ફૂર્ણાથી વેગથી મને થવા લાગ્યું. સ્ટેશનથી માત્ર પંદર જ મિનિટમાં મારે ઘરે પહોંચાતું હતું, તથાપિ તે માર્ગ મને સો ગાઉ જેટલો દૂર આજે જણાયો. ગાડી વેગથી ચાલવા છતાં હું ગાડીવાનને વધારે ત્વરાથી ચલાવવા વારંવાર ટોકવા લાગ્યો. પંદર મિનિટ મને પંદર વર્ષ જેવી આજે જણાઈ. ઘર ક્યારે આવે, ક્યારે આવે એવું મને થયા કર્યું અને આખરે ઘર આવ્યું. હું ગાડીમાંથી નીચે ઉતર્યો. મેળા ઉપર મને દીવો જણાયો નહીં. આઠ વાગતામાં yogi દીપક ઉલવીને સૂઈ ગઈ છે? મેં જીવીને બૂમ મારી. કોઈએ ઉત્તર આપ્યો નહીં. હું ઉપર ગયો, ત્યાં દીવો ન હતો. જીવી, જીવી, ક્યાં મરી ગઈ? અંધારું ઘોર કેમ છે? એવી બૂમો મારતો અંધારામાં હું મારા ઓરડા વણી ચાલ્યો. બારણું બંધ હતું, છતાં અંદર સાંકળ ન હોવાથી ઠેલતા તે ઉઘડી ગયું. અંદર પણ અંધકાર જ હતો. yoginiના સુવાના ખંડ બની દ્રષ્ટિ નાખી તો ત્યાં પણ અંધકાર. મેં દીવો કરવા દીવાસળીની પેટી ખોલી, પણ જડી નહીં.
હું આકુળ વ્યાકુળ થઈ ગયો. yogini, yogini, તું ક્યાં છે એમ બૂમ મારી, પણ ઉત્તર મળ્યો નહીં. હવે હું ગભરાયો. આકાશ ઘમઘોર હોવાથી તથા બારણા બંધ કરેલા હોવાથી અંધારું ઘોર જેવું થઈ રહ્યું હતું. દિવાસળી માટે હું ખોળવા જેવા સઘળા સ્થળ ખોળી ચૂક્યો, પણ તે મને ન જણી. હું બબડવા લાગ્યો, આ શું? દિવાસળીની પેટી પણ પોતાની જગ્યાએ નથી. જીવીને આવવા દો, એને ચાબુકે ચાબુકે માર્યા વિના આજે હું છોડવાનો નથી. એટલામાં યોગિનીના સુવાના ઓરડામાંથી એક કરુણાજનક અત્યંત મંદ સ્વર સંભળાયો. ગુરુ, પ્રિયતમ ગુરુ, ક્યાં છો? સત્વર આવો, હું મરી જાઉં છું. યોગિનીનો સ્વર મેં ઓળખ્યો. દિવાસળી વિના હવે મારી અકળામણ વધવા લાગી. એટલામાં મને સાંભળી આવ્યું કે રસોડાના તાકામાં ભાનુશંકરની દિવાસળીની પેટી પડી હશે. હું રસોડા ભણી દોડ્યો. અંધારામાં બારણા સાથે અફડાયો, પણ ત્યાંથી મને પેટી જડી. તે લઈ હું ઉપર આવ્યો અને દીપક પ્રગટાવ્યો. પ્રકાશ થતાં મને જણાયું કે yogini એક ખૂણામાં પથારીમાં સૂતી હતી. હું તેની પાસે ગયો. તેને સખત જ્વર આવ્યો હતો. મેં તેને પૂછ્યું, અરે, તારી આ સ્થિતિ શી રીતે થઈ? પણ મારો પ્રશ્ન શ્રવણ કરવા જેવી તેનામાં ગતિ હતી નહીં. મેં તેની નાડી તપાસી. તાવ લગભગ એકસો પાંચ ડિગ્રી હતો. મેં તેને પુનઃ બોલાવી. તેણે પરાણે નેત્ર ઉઘાડ્યા, પણ મને ઓળખ્યો નહીં. વ્યાધિનું તેના શરીરમાં પ્રબળ્ય વધી ગયેલું મને જણાયું. મેં મારું ઔષધોનું કબાટ ઉઘાડ્યું અને તેમાંથી એક ડોઝ તૈયાર કર્યો. તે તેને આપવા પુનઃ મેં તેને સાવધ કરવા પ્રયત્ન કર્યો, પણ હું નિષ્ફળ થયો. ચમચા વડે તેના મુખમાં ઔષધિ રેડવાનો મારો પ્રયત્ન પણ સફળ થયો નહીં. તેની સ્થિતિ ઉત્તરોત્તર બગડતી ચાલી અને હવે તે એક બે કલાક પણ ભાગ્યે જ કાઢે તેનું મને ભાન થયું. આવી સ્થિતિમાં તેને મૂકીને મદદ માટે કોઈને બોલાવવા જવું પણ મને યોગ્ય લાગ્યું નહીં. હું આખી રાત તેની પાસે બેસી રહ્યો. પ્રસંગે પ્રસંગે તેના મુખમાં જળ રેડવા તથા ઔષધ રેડવા માટે હું પ્રયત્ન કરતો, પરંતુ મારો પ્રયત્ન નિષ્ફળ જતો. તેથી મને યોગ્ય જણાય તેવા બાહ્યોપચાર મેં કર્યા. કોઈ કોઈ વખત તે ગુરુ ગુરુ એવો ઉચ્ચાર કરતી ત્યારે હું તેને ઘેનમાંથી જાગ્રત કરવા તેને બોલાવતો, પણ તે મારા શબ્દો સાંભળતી હોય તેમ મને લાગ્યું નહીં. સવારના સાત વાગ્યા સુધી તેની સ્થિતિ સુધરી નહીં. પછી મેં એક ભીનો રૂમાલ તેની નાડી ઉપર ત્રણ ચાર પડ કરીને વીંટાળ્યો તથા તે જ પ્રમાણે તેને મસ્તકે પણ એક ભૂનું ભીનું વસ્ત્ર મૂક્યું. હું વિલાયતમાં હતો ત્યારે જર્મનીમાં તથા અમેરિકામાં હાઇડ્રોથેરાપી એટલે કે જલોપચારના જે પ્રયોગો ચાલે છે તે સંબંધમાં સાંભળ્યું હતું, પણ તથા તેનું એકાદ નાનું પુસ્તક પણ વાંચ્યું હતું. તેના સર્વ પ્રયોગો મને સ્મરણમાં રહ્યા નહોતા, પણ પેટ ઉપર ભૂના ટુવાલને મૂકવાનો એક પ્રયોગ મને સ્મરણમાં રહ્યો હતો. તેથી તેની અજમાયશ કરવાનો મેં નિશ્ચય કર્યો.
મેં એક ટુવાલને ઠંડા પાણીથી ભીનો કર્યો, પછી તેમાં અધિક જળ ન રહે તે માટે તેને સારી પેઠે ખંખેરી નાખ્યો. પછી તેના ચાર પડ કરી યોગિનીના ઉદર ભાગ ઉપર તેને મૂક્યો અને તેના ઉપર એક ફલાનલના કકડાને બેવડો કરી તેના જેટલા ભાગ પર તે ભીનો ટુવાલ મૂક્યો. તે ભાગને સારી રીતે ઢાંકી દીધો અને આ સર્વ ખસી ન જાય તે માટે તેને યુક્તિથી જઠર સાથે દોરાથી બાંધી દીધો. અડધો કલાક આ પ્રમાણે વ્યથિત થતાં યોગિનીને કંઈક સ્વસ્થતા પ્રગટતી જણાઈ અને તેને નિંદ્રા આવતી જોઈ મને આનંદ થયો. એટલામાં દાદર ઉપર કોઈ ધડબડ ધડબડ ચડતું સંભળાયું. અવાજથી યોગિનીને વિક્ષેપ થશે એ ભયથી હું તે આવનારને રોકવા દાદર પાસે ગયો. તે જીવી હતી. મને જોતા જ તે મોટેથી બોલી, "જ્યારના આવ્યા છો દાક્તર સાહેબ?" હાથથી ઈશારાથી તેને બોલતી અટકાવી હું તેને નીચે લઈ ગયો અને આ સ્થિતિમાં યોગિનીને છોડીને જતા રહેવા માટે મેં તેને ખૂબ ધમકાવવા માંડી. તેણે મને જણાવ્યું કે બપોર સુધી તો તે છોડીને સારું હતું અને તેને કહીને જ હું ગઈ હતી. મારી નાતમાં મરણ થવાથી મારે જ્યાં વિના ચાલે એવું નહોતું એટલે ગઈ હતી અને પછી તો એને સારું હશે એવું સમજી હું હાજ તપાસ કરવા ન આવી. એની સાથે નકામી રકઝક કરવાનો આ સમય ન હોવાથી તથા મારે તત્કાળ તો તેની જરૂર હોવાથી મેં તેનો કહેવો કબૂલ રાખ્યો અને યોગિનીની સવારમાં સારવારમાં આજ આખો દિવસ રહેવા માટે તેને સૂચવ્યું. તેણે તે વાતની હા પણ કહી. એટલું પણ કહ્યું કે આજે સાંજે શનિવાર હોવાથી મારે હનુમાન બાપજીના દર્શન કરવા જવું પડશે. તમે કહેશો તો હનુમાન બાપજીની બાધા રાખીશ તો આ છોડીને તરત સારું થઈ જશે. હું હનુમાન ફરમાનને માનતો ન હતો, એમ આ બાધા એ અજ્ઞાન મનુષ્યનો વહેમી ઉપાય છે એવું જાણતો. તેથી તેનું કહેવું તોડી પડવાની મને વૃત્તિ થઈ, તો પણ મેં તેને રોકી અને yogini પાસે જઈને શાંતપણે તેને બેસવા માટે કહ્યું. પછી હું પણ મારા દવાખાનામાં આવેલા રોગીઓને સત્વરે પતાઈ દઈ પાછો મેળા ઉપર આવ્યો.